વાહ, ગાર્ડન તો અસલનું છે, પણ કાં કોઈ સકલું ફરકે નહીં અહીંયા?
હા, પણ આપણે વેલા આવ્યા ને એટલે.
ઓય ઠીક. હા, ગાર્ડન સરસ છે. એમ નહીં, આ ફુવારો તો જોવો કેવો અસલનો છે કા? રાજા રજવાડાના સમયનો ના હોય એવો છે કા? હા, મસ્ત છે. એ ગુડી બેન, અમાર બે માણાના ફોટા તો પાડો. હું કેવાય ઓલું સેફલી સેલ્ફી. હા ભાઈ, વાહ વયો જા. આવો ને આમ પાછા તો ક્યાંય ફોટો પાડવાનો હોય ને એટલે આગા આગા જ ઊભા હોય, ક્યાંય પાસે તો ગુડાય જ નહીં. બધાય કેવા કપલિયા ગરી ગરીને પાડતા હોય, આને તો ખેસી ખેસીને બરકવા પડે. એ મારી હામું જોવો ને, હું આમ ખડ હામું જોવો છો? હમ. એ ગુડી બેન, અંબે એકબીજાને આખુંમાં આખું નાખીને જોતા હોય ને એવો ફોટો પાડો. હાલો. એ હા સોનલ ભાભી. એ જલ્દી પાડો, એક તો આ મસ્ત આડું આવે છે. આવી ગયો? હા ભાભી. એ ગુડીબેન, હવે સ્ટાઇલ બદલાવ નાખી છે, હવે હું પાછળથી હવું એવો કરતી હોય ને એવો ફોટો પાડો. એ હા, પડી ગયો ભાભી. ગુડીબેન, હવે થોડાક વાહે જાઓ તમે. હવે હાથ પકડો મારો અને ચશ્મા પહેરી લ્યો. આને બધું કેવું પડે, લીટી ટુ લીટી. હા હા, હલતા નહીં, બરાબર. પાડો. હાલો ગુડીબેન. ઓહો, લવરી આવ. હાથ થામ લે પિયા, મેં તેરી લુગાઈ. હવે હું છે ને ચશ્મા પહેરી લઉં છું. તમને કહું, પછી હિન્દી પિક્ચરમાં કેમ ઓલી હિરોઈન આમ આગળ તેડીને વાકી કરે, તમે મને પકડજો હો ને.
એ હા, આંખમાં તો ચશ્મા ચડાવ્યા.
પણ ઈ તમે જોવો ને, જોવાનો ઢોંગ કરો ને, ફોટામાં એમ જ હોય. ગુડી બેન, ફોટો પાડજો. સુપર. પાડતા નહીં. ઓય માં, કોઈડ ભાંગી નાખી. કહું કે પકડજો, તા લહરાવ દીધી.
સોરી સોરી, હાલ હાથ દઉં, ઊભી થા.
એમ ઊભું થવાય માર બાપ? વાહામાં રક્ત રક્ત થઈ ગઈ, મણકું ભાંગી નાખ્યું હોય તો હારું મારું. હે ભગવાન. ઓહો હો, હાવ ઢીંઢા ભેરી પડી હતી, કેવું કાંઈક થઈ ગયું. આની હારે હોય ફોટો પાડવાનું, એક સ્ટાઇલ ના આવડે. ઓયમાં, માન ઊભું થવાનું. એ ભાભી, બહુ વાંધો નથી ને? ના ના.
ક્યાં બહુ દુખતું નથી ને? નકર જાય ડોક્ટર પાસે.
તમે તો આઘા લ્યો ને. હં.
થઈ જાય ઈ તો કોક દી, કે એમાં હું રિહણની જેમ તૂટી પડી. હાલ બસ, હવે નહીં પાડું. હાલ હવે બીજી સ્ટાઇલમાં પાડીએ ફોટા.
ના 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 ના, આજનો દી, આજની તારીખ ને આજનો સમય, આજની સેલી ઘડી. તમારા હારે ફોટા પાડું જ નહીં ને.
હવે કેજી કોનો બરો છે?
મારો બરો તો રહેવાનો જ છે નાક ઉપર. હમ. હજી તો મારે છૂટાવાળ કરીને ફોટા પાડવા હતા. આની હારે હોય ન્યા પસાડીને બેઠા. હવે બેહો ભાર દઈને.
બલૂન લે લો બલૂન. લેવો તારે ફુગો?
તમે લ્યો ને ઉડો ફુગા ભેરા આકાશમાં. કેમ જાણે હું હાવ જિંદગીની હોય છ મહિનાનું છોકરું. ફુગા લેવો તારે ફુગો? હમ. ના ભાઈ, અમારે કોઈને ફુગા નથી જોતા.
ઓકે. ભારી ખીજ હો તારી તો.
તે ખીચ તો સડે ને. ફુગાનું પૂછે, કેમ જાણે જિંદગી ના હોય અમે. કે ખાવાનું આવ્યું હોય તો બરાબર.
જો તાર બેનપણી આવી, હવે તો માની જા.
આય પૂછડી, તું ઘડીક મોડી પડી. ઘડીક પેલા અહીંયા અસલના સીન હાલતા હતા, પડવાના ને અથડવાના ને બાંધવાના ને. કેમ, શું થયું? આ તાર જીજાજી જોને પસાયડી મને, ફોટા પાડતા તા સ્ટાઇલ નું નવી નવી કરીને, એમાં પસાયડી. બે બે પૂછડી, કેમ મોડું થઈ ગયું? પાણી આવ્યું ને તો પાણી ભરતી હતી, પછી મોડું થઈ ગયું. બરાબર.
હાલો પાણીપુરી.
હાલો બાયું, પાણીપુરી આવી. એ ભાઈ, તું જરીક સાઈડમાં આવતો રે. હાલો હવે પાણીપુરી ખવડાવો. ફુગા લેવા ફુગા લેવા પૂછતા હતા, પાણીપુરી તો ખાવાની ચીજ છે, ઈ પૂછો ને.
એ ભાઈ, ચાર પ્લેટ પાણીપુરી આવવા દે.
એ હા, અલ્યો સાહેબ.
આ સાહેબ નથી, <laughs> સાહેબમાં હાલે એમ જ નથી.
તું બંધ થને.
લે પૂછડી.
અલ્યો ભાઈ તમારી.
એ હા, કેટલા દેવાના?
એસી રૂપિયા.
એ હા, અલ્યો.
Ready ready.
અસલ છે કા પાણીપુરી?
પાણીપુરી લે લો.
મને તો તીખી વધુ ભાવે. હવે તીખી વારી થાતા ગુડી બેન, પછી હેઠેથી ખબર છે ને વયું જાહે. હારી હતી, વાંધો નતો. આ ખબર, આ ઓલો પાણીપુરી વાળો છે, ઓલો ટકલો, ખબર એકવાર મને ધોઈડવી હતી, ઈ છે આ ગધડીનો. શું ચાલે તમારે પૂછડી બેન? બસ મજા, તમે કયો? એ ગુડી બેન, એનું નામ પૂછડી નહીં, પૂછડી છે.
તું હું ગોતસ કયું નહીં?
એ હરગવાના પાન ગોતું છું.
શું કરવા તારે?
એ ગુડીબેન આવ્યા છે ને, તો કહું કાલે આપણે ભજીયા કરીએ ને, તો અમે મમ્મીજીને ભજીયા બહુ ભાવે છે, એટલે ભજીયામાં નાખવા છે ને હરગવાના પાન ગોતું છું. મેથીન પણી તે ડોહો શાકભાજી વાળા ફાયટા ફરે છે. પૂછડીની વાળ જેટલી પૂછડી આવે શિયાળી રૂપિયાની પણી માન. મને ભજીયા ના ભાવે ભાભી. ઠેક, અને હોય ભજીયા હમ.
એ હું મેથીન પણી લેતો આવી, ભલે ત્રીહની શેલીની આવે એવડી પૂરકી હો.
એ હા, હારું, હાલો હવે ઘરે જાય. હજી મારે ઘરે જઈને ખીચડી કરવી જોહે.
એ હા, હાલો, હવે તો માની ગઈ કે?
દોઢસો વાળી સિલ્ક ખવડાવો તો માનું. ના ના, અત્યારે નથી ખાવી, પછી ખાવું કોક દીક.
તારું મન.
અવતાર્યા ગુડી તમે? હા હો, આવતાર્યા.
મજા આવી બગીચામાં?
હા, મજા આવી, પણ મમ્મી એક વાત કહું, સોના ભાભી છે ને પૈડા બગીચામાં.
હે, કેમ કરતા પૈડી? ઈ છે ને ઉલારા જ લેતી હોય, પછી પડે જ ને.
મમ્મી, મને તો દાંતો જ આવે. ઈ બે માણસ છે ને ફોટા પાડવા તા ને, તો પછી છે ને મને કે ફોટા પાડી દ્યો તમે, તે પાડવામાં ને પાડવામાં સ્ટાઇલ ફેરવામાં પૈડા.
પૈડા પછી મારા છોકરા માથે કાવકા નાખતી હશે કા?
હા, ભાઈ ઉપર રાયડું નાખતી હતી કે તમને પસાયડી જ કેમ.
હા, રાયડું નાખે તો જબરી છે.
મમ્મી, મને એક વાર એમ ના કીધું કે હાલ માર ભેગા ફોટો પાડ કે તને પાડી દઈએ, એવું કઈ ના કીધું. પોતા બે માણાના જ ફોટો પાડતા હતા. પછી એની બેનપણી આવી હતી કોક પૂછડી.
હા, ઈ તો ડાઈ છે બિસારી.
જો મારી વાતું કરે. હમ, હારું, મારા પાપ ધોવાય, ભલે ને વાતું કરે. હું એને રસોઈ કરાવવા જાઉં લાગ્યું હેતી.
ના ના, તું થાકી ગઈ છો. હું ને મારી દીકરી, એને ખાલી ખીચડી જ કરવાની છે, કાંઈ વાર નહીં લાગે. કાલ છે ને મારી દીકરી, વાહિલી શેરીમાં સેલ પડ્યો છે, તાર જી લેવું હોય ને એ લેતી આવજે.
એ હા મમ્મી. એ રસોઈ બની ગઈ છે, જેને જમવું હોય ને એ જમી આવે.
હાલ, સોનલે બનાવી લીધું.
હા, સોનલે બનાવી લીધું, ગરસી લ્યો.